પુનરાજપુરમાં જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ આવે તે પહેલા ખેડૂતોના પ્રશ્ન ઉકેલવા માંગ.
લખપત તાલુકાના પુનરાજપુર ગામના સીમાડામાં જીએમડીસીને લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા જમીન સંપાદન કરવા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. હાલમાં જમીન સંપાદનની કાર્યવાહી ચાલુ કરવામાં આવશે. આથી માઇન્સ ચાલુ કરવાની કામગીરી પહેલા પર્યાવરણ વિભાગ તથા સરકારની મંજૂરી લેવાની બાકી છે. તે પહેલા માઇન્સ ઓફિસનું કામ કોઈ પણ પરવાનગી વગર ગ્રામજનોને જાણ કર્યા વિના ચાલુ કરી દેવામાં આવ્યું છે. તેમજ આ ગામના ગ્રામજનો તથા લખપત તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ દ્વારા માંગ કરવામાં આવી હતી કે પુનરાજપુર ગામનો પ્રમોલગેશન ન થાય ત્યાં સુધી માઇન્સની કોઈ જ કાર્યવાહી ચાલુ કરવામાં આવે નહીં, કારણ કે હાલમાં નવી શરતની જમીન નકશામાં બેઠેલ નથી તથા ગામના રેવન્યુ વિસ્તારમાં આવેલ તળાવ તથા ડેમને નુકસાન થઈ શકે છે તથા સીમતળમાં આવેલ મંદિર તથા સ્મશાનને નુકસાન થશે. તેમજ આ ગામના રેવન્યુ વિસ્તારમાં ટાવર્સની અંદાજિત ત્રણસો એકર જેટલી જમીન આવેલી છે, તેમને સીધું નુકસાન થશે, કારણ કે માપણી તથા પ્રમોલગેશન થયેલ ન હોય હદ નિશાનના મોટા પ્રશ્ન ઉપસ્થિત થઈ શકે છે તથા આજુબાજુના ગામના તેમજ આ ગામના લોકોની રોજગારી અને પશુધન પણ છીનવાઈ જશે. આ સાથે જ તેમને હિજરત કરવાનો સમય આવી જશે, જેથી જીએમડીસી અને માઇન્સને ખોદકામ માટે જમીન આપવામાં આવશે તો આજુબાજુના ગામની ખેતી તથા પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થશે અને કોલસાની ડસ્ટ ઉડવાથી ખેતી તથા ગૌચર જમીનને પણ મોટા પાયે નુકસાન થશે. ગૌચર જમીનમાં ઉગતું ઘાસને મોટા પાયે નુકસાન થવાની આજુબાજુના ગામ લોકોની રોજગારીની મોટી અસર થશે. આ ગામની જમીન જીએમડીસીને મંજૂર કરવામાં આવશે તો ગામવાસીઓની રોજગારી અને પશુધન છીનવાઈ જશે, તેઓ બેકાર બની ભૂખમરાની પરિસ્થિતિમાં આવી જશે. જેથી આ બાબતે આ અરજીને ધ્યાને લઈ કાર્યવાહી કરવા માટે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ તેઓએ જણાવ્યું કે જીએમડીસીને ફાળવવામાં આવેલ જમીનના વિસ્તારમાં સ્મશાન, કબ્રસ્તાન, કુવા તથા ડેમ આવેલા છે, જેથી આ તમામ વિસ્તારથી દૂર હટાવવામાં આવે, જેથી નુકસાનથી અટકાવી શકાય. આ એરિયામાં મુખ્ય વ્યવસાય પશુપાલન તથા ખેતી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે, જેથી આવા સ્થાનિક લોકોની રોજગારી છીનવાઈ જશે. જીએમડીસી દ્વારા જ્યારે ગામ લોકોની જમીન લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે સંપાદન કરે ત્યારે જે ખેડૂતની પાંચથી દસ એકર જમીન સંપાદન થાય તેવા ખેડૂતના ઘરના એક સભ્યને જીએમડીસીમાં કાયમી ધોરણે નોકરી પર રાખવું જોઈએ, જેની લેખિતમાં જીએમડીસીએ બાંહેધરી આપવી જોઈએ. તેમજ આ ગામમાં જીએમડીસીની માઇન્સ બનાવવામાં આવશે તો ગામ લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન હોય, જેથી ડસ્ટ ઉડવાથી આજુબાજુના એરિયામાં ઘાસચારો થશે નહીં, જેની પશુપાલન પર મોટી અસર થશે. આ જમીનથી ગરીબ વ્યક્તિ ભરણ પોષણ કરતા હોય આ જમીન કંપનીને સોંપવામાં આવશે તો ગરીબ નિરાધાર બની જશે. જેથી આ માઇન્સ ચાલુ થાય તો યોગ્યતા પ્રમાણે માઇન્સમાં ઉપયોગી સાધન સામગ્રી ભાડે રાખવામાં આવે, જેવા કે હિટાચી મશીન, ડમ્પર, ટેન્કર વગેરે સાધન ભાડા પર સ્થાનિક લોકોના રાખવામાં આવે, જેથી સ્થાનિક લોકોને રોજગારી મળી રહે. આ ગામના જંત્રીના ભાવ આખા લખપત તાલુકામાં સૌથી ઓછા છે, જે હાલમાં જમીનનો ભાવ ચોપન રૂપિયા છે તેની જગ્યાએ બસો પચાસ રૂપિયા હોવા જોઈએ. માઇન્સ ચાલુ થાય અને જમીન સંપાદન થાય તો ખેડૂતોને ખનીજવાળી જમીન મુજબના ભાવ મળવા જોઈએ. આવી માઇન્સના પ્રદૂષણથી લોકોમાં અનેક બીમારી થયેલ છે. આમ આ બીમાર વ્યક્તિઓને સારવાર માટે આરોગ્યની વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે તાલુકામાં મોટી સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલ સારી ન હોય, જેથી સારી ગુણવત્તાવાળી અદ્યતન હોસ્પિટલ ચાલુ કરવામાં આવે, જેથી પ્રજાને પણ તકલીફ પડે નહીં. તેમજ આ ગામમાં શિક્ષણ માટે સારી ગુજરાતી તેમજ અંગ્રેજી શાળા ચાલુ કરવામાં આવે, જેથી આજુબાજુના લોકોને સારું શિક્ષણ મળી શકે. આમ સ્થાનિક એંસી ટકા લોકોને રોજગારી આપવી, શાળા, હાઈસ્કૂલ, ગ્રામ પંચાયત, સમાજવાડી, દવાખાનાનો વિકાસ કામ કરવામાં આવે તથા દુષ્કાળ હોય તો પશુધન માટે ઘાસચારો, પાણી, આરોગ્યની સુવિધા તથા રોજગારી આપવી જોઈએ. જેવા કાર્યો જીએમડીસીને માઇન્સ માટે જમીન મળે તો આવા કામ કરવાના હોય છે અને કરવા જ જોઈએ. જેથી આ બાબતે આ અરજીને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરવા માટે લખપત તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ તેમજ પુનરાજપર જૂથ ગ્રામ પંચાયત દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે લખપત તાલુકાના પુનરાજપુરમાં જીએમડીસી દ્વારા પ્રસ્તાવિત લિગ્નાઇટ પ્રોજેક્ટની અંદર જે ખેડૂતોને જમીન આવી છે, જે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ ન મારે તે માટે સરકાર અને ખેડૂતો સંઘર્ષમાં ના આવે એ માટે અત્યારે માન્ય શ્રી કલેક્ટરશ્રીને મળી અને જંત્રીના ભાવ છે એની અંદર સુધારો, પ્રમોલગેશન કરવાનો, સાથે સાથે જે કિસાનો છે, જે લેન્ડ લૂઝર છે, એમને પણ રોજગારી મળે, કારણ કે આ જૂની સિસ્ટમ છે કે લેન્ડ લૂઝર, અત્યારે પણ સુપ્રીમ કોર્ટે પણ ગાઈડલાઈન છે કે લેન્ડ લૂઝરને રોજગારી આપવાની પ્રાથમિકતા આપવામાં આવે. તો આના માટે અત્યારે માનનીય કલેક્ટરશ્રીને અમે મળ્યા અને રજૂઆત કરી જે આગામી અઠ્યાવીસ ત્રણના જે જીએમડીસીની પ્રસ્તાવિત પ્રોજેક્ટની જે લોક સુનાવણી છે એના પહેલા પ્રમોલગેશન થાય અને પ્રમોલગેશન થયા બાદ જ સુનાવણી થાય. અમે જે ઉદ્યોગ આવી છે એમને આવકારીએ છીએ, પરંતુ જે ખેડૂતો છે જેના પાસે જંત્રીના અત્યારે કે જંત્રીના ભાવની મોટા મોટી વિસંગતતા રાખવામાં છે, જે પણ કારણે રાખવામાં આવે છે. આખા તાલુકાની બીજી અને પુનરાજપુર અડીને આવેલા ગડુલી ગામની અંદર બસો ને ચોપન થી બસો સત્તાવન રૂપિયા જંત્રીના ભાવ છે, ત્યારે પુનરાજપુરની અંદર માત્ર ચોપન રૂપિયા. અત્યારે આ વિસ્તારમાં સૌથી ફળદ્રુપ વિસ્તાર હોય અમારા લખપત તાલુકામાં તો પુનરાજપુર વિસ્તાર કહેવામાં છે, જેનામાં વોટરશેડના ખૂબ મોટા પાયે કામો થયા છે. તો જંત્રીના ભાવ અને સડત્રીસ બે માં સાંથણી વગરની જમીનો ઘણી બધી સાંથણી વગરની છે, તો સાંથણી વાળી મૂળ માલિકોને મળે અને એને યોગ્ય ન્યાય મળે એ માટે માનનીય કલેક્ટરશ્રીને મળ્યા. કલેક્ટરશ્રીએ ખૂબ સારી રીતે આશ્વસ્ત કર્યા અને એમાં સરકારશ્રીને રજૂઆત કરી. અમારા સન્માન્ય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને પણ રજૂઆત કરી. તેમણે પણ ખૂબ સારી રીતે એમણે સાંભળી અને સરકારશ્રીમાં રજૂઆત કરવાની બાહેંધરી આપી છે. પુનઃ અમે બધા આયા, અહીંયા બધા ખેડૂતો છે, કિસાન, દલિત આગેવાનો છે, ક્ષત્રિય સમાજના આગેવાનો છે અને તમામ અઢારે આલમના બધા આગેવાનો પુનરાજપુર અને આજુબાજુના વિસ્તારમાં જે જે લોકો એનાથી એનાથી જેને પ્રસ્તાવિત જે પ્રોજેક્ટ છે એની અંદર જે લોકો લાભિત છે એ બધા ખેડૂતો અને પશુપાલકો અને માલધારી બધા આવી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી.